કોઈ દિવસ પ્રભુ માટે આંસુ આવે છે? મારી છોકરી બોલતી નથી, એને કાઢી મૂકી છે, મારો જમાઈ બોલતો નથી, મારો છોકરો, મારી વહુ, આખો દિવસ રોતરા રોતરા રોતરા. કોઈ દિવસ બે આંસુ પ્રભુ માટે આવ્યા છે આપણને? વિચાર કરો. મારો પ્રેમ ભંગ થઈ ગયો, મારો સંબંધ ભંગ થઈ ગયો, માત્ર કેસ હારી ગયો, રોગ થઈ ગયો, ઓપરેશન થઈ ગયું, આ સિવાય પ્રભુ માટે આંસુ આવે એને પુષ્ટિ ભક્તિ ફળે છે. શું લાગે તમને? આ માર્ગ વિરહનો માર્ગ છે. દમલાજીએ પોતે શ્રી ગુસાઈજીને બાલ લીલા કરતા જોઈને સહજ ટકોર કરી કે રાજ, ये માર્ગ હાંસી ખેલ કો નહીં હે, તાપ ક્લેશ કો હૈ. આપણા બધા અમારા એક વૃંદાવનદાસ કરીને અમદાવાદમાં હતા, વાઘેશ્વરની પોળમાં, રાયપુરમાં, એ બાલકૃષ્ણજી મહારાજ કાંકરોલીના સેવક, બહુ ગજબના ભગવદીય. એની ઉંમર લગભગ બહુ મોટી ઉંમર હતી અને હું તો બહુ નાનો, પણ મારો સત્સંગનો પ્રેમ બહુ એની જોડે સત્સંગ. તો મેં એક દિવસ એમને પૂછ્યું, કારણ કે ભગવદીઓને પૂછે ને તો અનુભવના આપણને પ્રસંગો ખ્યાલ આવે. અમારા સોમાલા ડૉક્ટરના મિત્ર એવા ખરેખર જોડી હો, હા હા, આકરુવા વૃંદાવન મૂળ ધંધુકાના, તો એ મારા બહુ જ મને છેલ્લા વખતે બી હું જોવા ગયો હતો. તો મેં એમને પૂછ્યું કે આ તમે બધા વૈષ્ણવ બધા મનોરથ કરે છે, એમાં વલ્લભકુલને કેમ પધરાવે છે? મેં સહ આ વાતને પાંત્રીસ વર્ષ થયા, કારણ કે અમને જે કંઈ મળે છે ને, યા તો વિદ્વાનોથી મળે, અમારા આચાર્યોથી મળે, યા પ્રાચીન જૂના ભગવદીઓથી મળે, જેને વલ્લભકુલના બાળકોના વચનામૃતના શ્રવણ કર્યા છે. અત્યારે તો ઘરમાં મોટાઓને પૂછવાની ફેશન આઉટ ઓફ ડેટ થઈ ગઈ છે, આઉટ ઓફ ડેટ થઈ ગઈ. ફોટા બી નહીં રાખવાના, બસ સીધા દિવાલ દેખાય ને હું દેખાઉં, બસ બીજું કાંઈ નહીં. મારો ફોટો મારે જેવો હોય તો દિવાલ જોઈ લેવાની. એવો ઇમોશનલ હીન પથ્થર કા સનમ થઈ ગયા છીએ આપણે. પથ્થર કે સનમ પિક્ચર આવી હતી ને મનોજ કુમારની, પથ્થર કે સનમ. તો કહેવાનો મતલબ આ છે, તો વૃંદાવનદાસને મેં પૂછ્યું કે આ મનોરથમાં વલ્લભકુલને કેમ પધરાવો છો? બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે, તમને મજા આવશે. હવે મને અત્યારે ક્યાંથી આ પ્રસંગ યાદ આવ્યો એ તો વલ્લભને ખબર, ભગવદીઓને ખબર. તો મને કે બાબા એનું એક કારણ છે, કારણ કે અમારા જે મનોરથો ઠાકોરજીના શૃંગાર એ સંયોગ છે, સામગ્રી સંયોગ છે, કીર્તન એ સંયોગ છે, પ્રસાદ લેવું એ સંયોગ છે. તો આટલા બધા સંયોગ આ જીવને ફળે ખરું, પચે ખરું સંયોગ આટલો બધો? તો વલ્લભકુલ એ વિરાગની સ્વરૂપ છે, તાપાત્મક સ્વરૂપ છે. એ જ્યારે પધારે તો સંયોગ અને વિપ્રયોગનું બેલેન્સ થઈ જાય, કારણ કે વલ્લભકુલ હંમેશા વલ્લભની વિરાગનીમાં દગ્ધ હોય છે.
તુમ મુઝે ભૂલ ભી જાઓ તો યહ હક હૈ તુમકો, તુમ મુઝે ભૂલ ભી જાઓ તો યહ યહ હક હૈ તુમકો, મેરી બાત ઓર હૈ, મેને તો મોહબ્બત કી હૈ. આ મહાપ્રભુજી કહે છે, હે જીવ, તું મને ભલે ભૂલી જા, મેં તો તને પોતાનો માનીને પ્રેમ કર્યો છે. રતિપથ પ્રગટ કરણ કો પ્રગટે, સ્નેહ માટે પ્રગટ થયા છે. જેમ કોઈ પણ મોટામાં મોટો માણસ હોય પણ જ્યારે એના શરીરમાં પ્રાણ ન રહે ત્યારે એને જલ્દી લઈ જાઓ, જલ્દી લઈ જાઓ, કુટુંબીઓને બધા લોકો કે. એમ ધર્મનો પ્રાણ શું છે કે રતિ, પ્રેમ. જ્યારે આ ભક્તિ માર્ગમાં પ્રેમ, આ પુષ્ટિ ભક્તિ માર્ગમાંથી પ્રેમ નામનું તત્વ જતું રહ્યું અને કર્મકાંડ, રિવાજો અને ટિપ્પણીઓ અને પ્રસંગો અને ખાલી આ જોઈને આ કરો, આ માત્ર કર્મકાંડ રહી ગયું અને પ્રેમ જતું રહ્યું, ત્યારે પ્રેમ વિનાનો ધર્મ એ આપણને મજા નથી આપતો, પ્રભુને મજા નથી આપતો, ભક્તિનો આનંદ વિસરાઈ જાય છે. કર્મકાંડ થઈ ગયો. આ ભક્તિ માર્ગ કર્મકાંડ નથી, સ્નેહ છે, પ્રેમ છે. એટલે આપણે કર્મકાંડ, વૈષ્ણવ જે સેવા નામની ક્રિયા કરે છે ને એ પ્રેમ મિશ્રિત કરે છે. અને શું ધરે છે સૌથી પહેલા? ભલે ગમે તે ધરતો હોય પણ બંટામાં મિશ્રી ધરે. મિશ્રી, મિસ એટલે બહાનું, કોઈ પણ રીતે પ્રભુને મળવું. પ્રારંભમાં વૈષ્ણવ શું કરે કે જે મિશ્રી ભોગની આજ્ઞા આપો. મિશ્રી, જેમ નંદાલયમાં ગોપીજનો, મારે દીવો ઓળવાઈ ગયો છે, મારે ગાયને બાંધવાનું દોરડી ખોવાઈ ગઈ છે, કંઈ ને કંઈ બહાનું કરી કરીને એ નંદાલયમાં જાય કાનાના દર્શન કરવા, એનું નામ મિશ્રી. અને જે ઠાકોરજીને ધરવાનું હોય એને સામગ્રી કહેવાય. એટલે શું? શ્યામના સેવામાં, શ્યામને મળવામાં જે અગ્રસર છે એનું નામ સામગ્રી. અને જ્યારે ધરીએ ત્યારે પ્રસાદ બની જાય. આપણે ધરીએ, આપણા ઠાકોર ધરીએ, આપણી કમાણીનું ધરીએ. પાસંદૈક પ્રયત્નેષુ કૃષ્ણ એવ. કેમ કૃષ્ણની આટલી બધી આવર્તિ? આનંદમય અધિકરણમાં આનંદ આનંદની આવર્તિ કરીને સિદ્ધ કર્યું કે પ્રભુ આનંદ રૂપ છે. એ વારંવાર આવર્તિ કરી છે. કૃષ્ણ એવ ગતિ, એ બાજુ જ મારે જવું છે કે જ્યાં કૃષ્ણ છે. અરે હનુમાનજી જેવા હનુમાનજી, પેલો સીતાજી હાર આપ્યો તોય તોડી નાખ્યો, રામ ક્યાં છે? હે, કારણ કે હનુમાનજી છે છતાં બી હનુમાનજી એટલે હનુમાનજી. પણ આપણે એવું ના કરીએ. સંદાસ ચોપડાને કોઈએ ભેટ મોકલાવી તો ગુસાઈજીને મોકલી આપ્યું. કેમ કે કોઈ વૈષ્ણવ મને ઠાકોરજી માટે મોકલાવે તો હું શા માટે લઉં? ગુસાઈજી લઈ શકે, વૈષ્ણવ વૈષ્ણવને પૈસા ના આપી શકે. કેમ કિશોરીબાઈના ઠાકોરજી ભૂખ્યા રહ્યા કે પેલા એક સાહુકારે પાંચ રૂપિયા આપ્યા કંઈક કે ઠાકોરજીને ધરજો, ઠાકોરજી કે ભૂખ્યો રહ્યો. કેમ કે તે તારી સૂતર કાંતરી જે તું થોડુંક ધરતી હતી એ મને આનંદ હતો, બીજાના પૈસા કેમ લીધા? આ પુષ્ટિ માર્ગના રહસ્ય છે. અહીંયા હવે આ છ શ્લોકોમાં જ્યારે આપણે લોકાશ્રય છૂટી ગયો, કૃષ્ણાશ્રય થઈ ગયો. ધર્માશ્રય છૂટી ગયો એટલે શું? ધર્મને છોડ્યો નથી, પણ ધર્મનું પાલન કરતા કરતા પણ ધર્મીનું સ્વરૂપ આપણી સમાજમાં આવી ગયું છે, એ ધર્મ છૂટ્યો. હરિયાજી કેટલા એવા ગ્રંથોમાં એવું કહે છે કે ભલે ધર્મ છૂટે પણ ધર્મી છૂટું. કેટલી વાર્તામાં આવે છે કે બ્રાહ્મણ પરિક્રમા કરતો હતો ગિરિરાજજીની અને ગુસાઈજી પધારતા હતા અને કચરો વાળતો હતો, બુહારી કરતો હતો સોયની સેવા. તો એકવાર દોરી તૂટી ગઈ તો પોતાની જનોઈ બાંધી લીધી. છે કે નહીં વાર્તામાં? તો કે આજ તને સેવાનું ફળ મળ્યું. તો આપણે ત્યાં મુખ્ય તમે જુઓ, સૌથી ઘરની અંદર પણ આપણા ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય. મેં જોયું છે અમારા હવેલીઓમાં આટલા બધા કંકોત્રા પડ્યા હોય, વાસ્તુ પૂજનના કંકોત્રા, લગ્નના કંકોત્રા, શ્રીમંતના કંકોત્રા, અને પેલો સવારે રોજ પેલો કામવાળો લઈ જાય. એટલે તમારા ઘરમાં ઠાકોરજી બિરાજે છે, મારા ઘરમાં સૌથી પહેલાં એને કંકોત્રી ધરો, પછી ગામના મારા ભગવાનોને ધરજો. શીખો મારાથી. સૌથી પહેલાં કંકોત્રી આપણા ઘરમાં બી બને તો બા, બાપુજી, દાદા, દાદીને બતાવીએ, જુઓ ને કેવું બન્યું છે, કહીએ છીએ કે નહીં? એટલે આપણા ઘરમાં ભલે મિશ્રી ભોગ હોય, પણ સૌથી પહેલાં કંકોત્રી છપાઈ તો સૌથી પહેલાં આપણે આપણા ઘરના ઠાકોરજી આગળ ધરવી જોઈએ, દંડવત કરવી જોઈએ. પ્રભુ, સૌથી પહેલાં આપને આમંત્રણ છે. કાલે મેં કહ્યું ને, કંકોત્રો છપાયો ને કે ઠાકોરજી વીંટાયા નહીં, વિદાય. ખાલી સમારંભ નથી ગોપતા, એટલું જ વિદાય. એટલે સૌથી પહેલાં ઠાકોરજીને કંકોત્રી ધરવાનો આપણે રિવાજ પાડીએ. લોકોને તો આજે કંકોત્રીમાં તો ચાંદીના વાટકાઓ આવે છે, સૂકો મેવા આવે છે, આટલા મોટા બોક્સ આવે છે હવે તો શેઠિયાઓને ત્યાં. પણ ઠાકોરજીને કંકોત્રી બી નહીં આપણે ઠાકોર કે મને હે ભગવાન મારો ઉદ્ધાર કરજો, મને લઈ જજો લીલામાં, વિમાન મોકલજો. એટલે દાણા ઉપર રાખ્યો ને આટલી બધી આશાઓ, હે? તમારા ઘરવાળાને ખાલી સિંગ દાણા પર રાખો અને મને સંતોષ નથી આપતો, મને સુખ નથી આપતો, મારું કવર કરતો નથી, એનાથી અતૃપ્ત છું, મને બહુ મજા નથી આવતી, કંટાળી ગઈ. આ તો અશક્ત બહુ જ લાકડી લઈને ચાલી વારના ઉંમરમાં ચાલે. હવે સિંગ દાણા પર માણસ ચાલે કેટલો? વિચાર કરો તમે. હવે ઠાકોરજીને સિંગ દાણા ધરવા છે ખાલી, એમ કે ભગવાન જે અનુભવ ક્યારે બતાવશે? એટલે મને અનુભવ બતાવવાનું મન થતું નથી, ભગવાન ગાંધી થાય. શું લાગે તમને? સાચી વાત છે કે નહીં? હવે તો કોઈ તમને અપ્રશ્ન ઇન્કવાયરી નથી કરતું. હાથ ધોયા ન ધોયા, ના ના ના, કોઈ ઘરમાં બી તમારી સાસુ બિચારી સુધરી ગઈ. હવે તો કોઈ કહેતું નથી કે બહુ બેટા શું કરે છે, અને બહુ પૂછતી નથી શું કરવું, જેને જે કરવું તે કરે. તારા ધણીને, તારા છોકરાને, તારા ભગવાનને તું જેમ રાખતું રાખ, રાજી રાખ બસ. હવે આપણો છેલ્લા પોઈન્ટ પર આવી ગયા છે બધા, તું રાજી રાખ. છે કે નહીં? હા પાડો મારી વાત. બા તો હું એ જ કહું છું, ભગવાનને રાજી રાખો. શું લાગે છે? ઠાકોરજીને રાજી રાખો.
છે કે નહીં? સાચી વસ્તુ આ છે. હવે આમાં છે ને ખરેખર તમને કહું, આ ગ્રંથ બહુ કઠિન છે. ખરેખર જો એ બધી આચાર્યોની ટીકા લેવા જવું ને તો આપણે ચક્કર ખાઈ જઈએ. હું હળવાશથી કેમ કહું છું કે પેલી હેમોપેથિકની ગોળી હોય ને એ બાળક જલ્દી ખાઈ જાય, ગળી ગળી લાગે. અને હવે તમે બધા છે ને અમારા સ્નેહીઓ છો, પ્રેમીઓ છો, મિત્રો છો, એટલે તમને હું સહજ પ્રેમની ભાષામાં આવી ગોળીઓ આપી રહ્યો છું સત્સંગના નામે, કે તમારે સુપાચ્ય બને, કડવી ના લાગે ને અસર કરે. અને કદાચ તમને કોઈ વસ્તુ અમારી યાદ રહે કે ન રહે, કોઈ ટેન્શન ના રાખતા. જેમ ત્રણ દિવસ પહેલાં આપણે કંઈ જમ્યા હોઈએ, આ પણ યાદ હોય કે ના હોય, પણ અંદર ગયેલું અનાજ પોતાનું કામ કરે છે કે નહીં, એમ અહીંયા સાંભળેલું કામ કરશે, કરશે ને કરશે, આપ મેળે કરશે. ગળામાં શીરો નાખ્યો, આપણે બોલીએ છીએ એ અહીંથી ધીરે ધીરે ઉતરજે હો, હા હા અહીંયા આવી ગયો, હા અહીંયા આવજો, ના ના આ બાજુ ફેફસું છે, આમથી આમ જજે, ના અહીંયા, હા હા પછી ગયું, એવું બોલીએ છીએ આપણે. આપોઆપ એનું કામ કરે છે. આ ગોળી ખાધી, અહીંયા આવી, ના ના અહીંયા, ના ના આમથી આમથી અહીંયા આવજે કહીએ છીએ, સીધું અંદર જાય છે કે નહીં, જે આંતરડા ઉપર, જે ફેફસા ઉપર, જે રોગની ગોળીઓ ત્યાં જ પહોંચે છે. એવું આ વલ્લભવાણી છે. વરસાદમાં પાણીને કોઈ કેમિકલ્સથી ભીજોવે છે કે આ તો ઘઉં છે, અહીંયા તો બાજરો છે, અહીંયા મકાઈ છે, અહીંયા તો કપાસ છે, આ કેમિકલ નાખીને વરસાદ કરો. કેમિકલ ભૂતલ ઉપર જમીનમાં નાખવામાં આવે, પાણીમાં નહીં. એમ તો કૃપા તો જલ છે, કૃપા જલ દીર્ઘવૃષ્ટિ સમૃષ્ટ દાસ દાસી પ્રિયપતિ. તમે જુઓ વલ્લભના નામમાં ગુસાઈજી કેવા દર્શન કરે છે, આ કૃપા કરે છે. જુઓ તમે કે વલ્લભ માટે ગુસાઈજી આજ્ઞા કરે છે કે દાસ દાસી પ્રિયપતિ, જે વલ્લભના દાસ અને દાસી છે એના પતિ કેવા છે? પ્રિયપતિ છે. બોલો, પ્રિયપતિ. પતિ તો બધાના હોય, પ્રિય હોવું મુશ્કેલ છે. આ તો દાસ અને દાસી બનીને રહો તો પ્રિયપતિ. અને આ પતિવ્રતા પતિ. મહાલક્ષ્મી બહુજી પતિના જેવું વ્રત છે જેનું એવી સ્ત્રી, એવી પતિવ્રતા સ્ત્રી મહાલક્ષ્મી બહુજી પોતે પણ શું કહ્યું? પતિવ્રતા પતિ, પતિવ્રતાના પતિ છે. પણ પ્રિય કોને માટે આવ્યું? દાસ દાસી માટે. સમજો તમે મારી વાત, કેટલો ગુણાર્થ છે. તો વૈષ્ણવજનો અહીંયા એમ આજ્ઞા કરી છે કે અજામિલાદિ દોષાણામ નાસ્કોનું ભવે સ્થિત. અજામિલ એની કથા, મહાપાતક હતો, પરંતુ એ અજામિલ એની કથામાં આપણે નહીં જઈએ, સારમાં જઈએ કે એના દીકરાનું નામ નારાયણ, બરોબર છે ને? નારાયણ.
હવે અજામિલ ઉપર પણ એના દોષ જોયા નથી. તો પ્રશ્ન થાય, તો આમાં મહાત્મ્ય ગાન કોનું અને વાત કોની? તો કે વાત છે અજામિલની અને મહાત્મ્ય છે નારાયણનું. એ સમજી લેજો. અજામિલ જેવા નથી થવાનું આપણે. બધા ઘણા ભાઈ પેલા ડૉક્ટરે એક અમારા પ્રોફેસરે પ્રયોગ કર્યો મુંબઈમાં કે એક દારૂની એક ગ્લાસ ભરીને મૂક્યો અને અંદર કંઈ મકોડા કંઈ નાખ્યા, એ બિચારા બળીને ભસ્મ થઈ ગયા દારૂની અંદર. એ શીખવાડવા માટે કે જો દારૂ કેટલો ખરાબ છે કે મકોડા બી મરી ગયા, તો છોકરાએ અર્થ લીધો, એ પીએ એટલે બધા અંદરના મકોડા મરી જાય. હવે એવા ઊંધા ઊંધા અર્થ લો તો શું થાય, વિચાર તો કરો. ઊંધો અર્થ, સીધો નેગેટિવ. હવે હવે અમારા જેવા તો દ્રષ્ટાંત આપતા બીક લાગે. એકવાર એવું બનેલું, આ અજામિલની વાત યાદ છે કે એક અમારે ત્યાં, હું જ્યારે અડેલ હતો ત્યારે એક વૈષ્ણવ આવતા અમારે ત્યાં, બહુ ભગવતી સારા વૈષ્ણવ. એમને કંઈ તકલીફ હતી તો મેં કહ્યું કે ભાઈ આપણે માછલીને લોટ ખવડાવો. માછલીઓ ને હવે હવે કાંકરિયા અત્યારે તો બધું પેક થઈ ગયું, એ રીતે કાંકરિયા ફ્રી હતું. તો ત્યાં હનુમાનજીનું મંદિર અને બાજુમાં પેલો લોટની લોટ લઈને બેન બેસે કોઈ, અને આપણે આઠાના રૂપિયો તો લોટ આપણને આપે અને એની ગોળી કરીને આપણે માછલીને ખવડાવીએ. જે નામ લેવું લઈએ એનાથી મનમાં, કુટુંબમાં, શરીરમાં શાંતિ રહે. મત્સ્ય અવતારના નામથી એક મેં એમને કહ્યું કે ભાઈ તું આટલું કર. ત્રણ મહિના પછી મારી પાસે આવ્યા, મને કહે છે રોજ હનુમાનજીને ખવડાવું છું. એટલે આ મેં કીધું ગદા લઈને બંનેની પાસે પડી જશે યાર. હનુમાનજીની મંદિરની આગળ હનુમાનજીને નહીં ખવડાવવાનું યાર, માછલીને ખવડાવવાનું છે. એટલે મેં કીધું આ તો મને મારે ખવડાવ્યું કામ થઈ ગયું. સલાહ આપવામાં જોખમ બોલો. એટલે બે વાર પૂછો તો ખરા ભલા માણસ. મેં એમ કહ્યું હતું કે હનુમાનજીની મંદિરની બાજુમાં લોટવાળો બેસે છે, એનાથી લોટ લઈને ગોળી કરીને માછલીને ખવડાવજો. એ સીધું હનુમાનજીને ખવડાવ્યા. મેં કીધું ભાઈ આ ગદા લઈને તારી મારી બંને પાછળ પડી જશે ભાઈ, આ ત્રણ વાર પૂછ મને યાર. તો કોઈ પણ ગુરુ કે બોસ કે પતિ કે કે પત્ની કે ત્રણ વાર પૂછી લેવું, આ મારી સલાહ લખી લેજો, હું કામ આવશે. ત્રણ વાર હું ત્રણ વાર પૂછું છું હો, ભલે જે કે કાંઈ હું કરું છું એ તમને કહી શકું, આનાથી વધારે વધી શકું નહીં, તો જૂઠ બોલ્યાનું પાપ લાગે. તો અજામિલની વાત જ્યારે આવે છે ત્યારે એના જ્યારે પ્રાણ છૂટતા હતા ત્યારે એ નારાયણ નારાયણ કહીને બોલાવે. નારાયણ એનો દીકરો. હવે નારાયણ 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 આવ્યું એટલે આ બાજુ તો પેલા વિષ્ણુદૂતો આવી ગયા વિષ્ણુ ભગવાનના, કે નારાયણ બોલે છે એટલે આ તો આપણો ગ્રાહક લાગે છે, આપણો ક્લાયન્ટ છે, આપણી પાર્ટી છે, આ તો અપના આદમી એમ કહીને પેલા આવી ગયા. અને આ બાજુ પેલો દુષ્ટ હતો, જીવનભર કૃત્ય કરેલા ખરાબ, તો પેલા યમદૂતો આવી ગયેલા, તો કે આ તો અપના આપના શિકાર હે, અપના આદમી હે. કર્મ એવા કરેલા તો પેલા સીધા યમરાજા કહ્યું કે જાઓ તેડો લઈ આવો, એને આવી ગયું છે એનું. હવે આ બાજુ વિષ્ણુદૂતો કે ના નારાયણ નારાયણ બોલે છે ને તો અમારે તો એને વૈકુંઠમાં લઈ જવું પડે. અને પેલા યમદૂતો કે ના ના, આ જીવનભર એને પાપ કર્યા છે. યમરાજાએ કહ્યું છે કે સીધો પાડો બાર ઊભો છે, બેસાડી દો ચલો.
તો બંને સંવાદ બહુ ચાલ્યો, ઝકાઝકી થઈ ગઈ. વિષ્ણુદૂતો કહે કે નારાયણ નારાયણ બોલે છે તો મારે લઈ જવો, યમદૂતો કહે કે બહુ દુષ્ટ છે મારે લઈ જવો. એટલી બધી ગચાજક થઈ ગઈ બંને વચ્ચે. તો નારાયણને પોતાને આવીને કહેવું પડ્યું પેલા યમદૂતોને કે ભાઈ તમે સમજો, આ નારાયણ નામ કોનું છે? તો કે આનું. તો કે ના, આ તો પંદર કે સોળ વર્ષનો કે બાર વર્ષનો છે, નારાયણ નામ મૂળ તો મારું કે બીજાનું? તો આ નામ નારાયણ પર અધિકાર કોનો, આનો કે પેલો મારો? સૌથી બ્રહ્મા જ્યારે પ્રગટ થયા સૃષ્ટિ ત્યારથી નારાયણ નામ મારું છે, તો આનો આ નારાયણ નામ મારો અધિકાર છે, મારું નામ છે, એટલે સીધા વૈકુંઠમાં લઈ જાઓ. એટલો બધો પક્ષપાત નારાયણ અજામિલનો બી કરે છે. તો આપણા તો પુષ્ટિ પુરુષોત્તમ બોલતા ને ચાલતા છે. અમારા મહાપ્રભુજી આપણને બોલતા ને ચાલતા પધરાવ્યા છે. જેમ આપણે કોઈ ઘરે કોઈ છોકરાને મૂકી જઈએ અને તે બોલતો બંધ થઈ જાય, કે આપણે છોકરી પરણાવીએ અને કે છ મહિના પછી ખબર કે તો મૂંગી જેવી થઈ ગઈ છે, કેવું દુઃખ થાય. એવું મહાપ્રભુજી જ્યારે ચક્કર લગાવે સર્વોત્તમજીના પાઠ કરતાં કરતાં કે તારા ઠાકોરજીને જોઈ તો લઉં શું કરે છે, ઠાકોરજી મૂંગા બેઠા હોય. તો મહાપ્રભુજી કહે અરે મેં તો એને હસતો બોલતો ખેલતો પધરાવ્યો છે, આ બોલતા બંધ કેમ થઈ ગયા? એકવાર હું કડી હતો, તે કલોલના એક વૈષ્ણવ મારી પાસે આવ્યા. આ વાત તે પાંત્રીસ વર્ષ થયા. બહુ ભગવદી હતા ને બહુ સુંદર રીતે ભોગ ધરીને લેતા, સુરતના ઘરના સેવક હતા. તો મને એમણે એક વાત મજાની પૂછી, બહુ મજેદાર વાત છે, બધાને કામ આવી વાત છે. મને કે એક પ્રશ્ન છે બાબા. મેં કે પૂછો. મને એના માટે બહુ માન, કારણ કે ભોગ ધરીને લેતા અને સુરતના મોટા મહારાજના બહુ કૃપાપાત્ર બી હતા. મને કે શું પ્રશ્ન છે તમારો? તો કે મને એમ થાય છે કે ઠાકોરજી અનુભવ કેમ જતાવતા નથી, આ પ્રશ્ન મને થાય છે. કેટલો મજાનો પ્રશ્ન, તો અત્યારે કોઈ આવું પૂછતું નથી. બોલો, પેલી બોલતી નથી, ઘરવાળી છ મહિના થયા બોલે, હજી છોકરાઓ નથી બોલતા, વહુને માખું પડ્યું છે, નોકર કામવાળો નથી, કામ કામવાળ નથી, ઘરમાં જઉં છું તો ઉકળાટ થાય છે, બહાર ફરી ફરી છેલ્લે આવું છું, આવું બધું બોલે લોકો. પણ એણે મને એવું પૂછ્યું કે ઠાકોરજી અનુભવ કેમ જતાવતા નથી? હવે હું તે અમારા કુંજબા બહુ નાના એ વખતે, એકાદ છ આઠ મહિનાના હશે. તો મને થયું કે પ્રશ્ન તો ગંભીર છે ને, આટલું બધું જ્ઞાન તો મને નથી, પણ I am smart guy, smart છું. સ્માર્ટ છોકરા હોય ને, જો અમારો સેવક સ્માર્ટ છે, છે કે નહીં? તો મને એક વિચાર આવ્યો, મેં એને પૂછ્યું કે એક વસ્તુ તમને કહું કે તમે દુકાન કે ધંધો કરો છો? તો કે હા. એમાં કોઈ તમારો કોઈ પાર્ટનર ભાગીદાર છે? તો કે હા ભાગીદાર છે, આપણો કડીનો જ છે. બહુ સારું, ચલો. તો અમારા નડિયાદ દ્વારા અમારા એક ભગવદી છે કે કે બધી દાર ચડે પણ ભાગીદાર ન ચડે.
દાળ હોય ને દાળ, બધી દાળ ચડે, ભાગીદાર ના ચડે. કઈ ને કેમ આખું આવી જાય, પછી કમાયા પછી જે વધારે કમાઈ ગયો હોય એ છૂટો થઈ જાય, પહેલાં લટકતો મૂકી દે. આવું દુનિયામાં દેખાય છે, આપણે ત્યાં નહીં. તો મને કહ્યું કે તમારો ભાગીદાર હોય અને એ મને કહે આવીને કે આનો અનુભવ મને થઈ ગયો, તો તમે બી એટલા અધિકારી ખરા કે નહીં કહેવાના કે આનો અનુભવ મને થઈ ગયો? બંનેને અનુભવ થાય ને, એકને ના થાય, તાળી બે હાથે પડે. એમ તમારી વાત મેં શ્રીનાથજીને કરી દીધી કે આ ભાઈ આવ્યા છે ને એમનો એક સુંદર કોર્ટમાં કેસ દાખલ નથી કર્યો, વલ્લભકુલને જ પૂછ્યો છે. એ તો કાંઈ કોર્ટમાં જાય, શ્રીનાથજી આટલા બધા લાખો રૂપિયાના મનોરથ રાજભોગ કરાવીએ છે ને, આટલું બધું કરાવીએ છે ને, ધજાજી પધારે છે ને, એક છણકો પણ આમ આંખનો ઈશારો બી મટકો બી નથી મારતો, આંખે નથી મારતો, કાંખી નથી કરતો, કંઈ નથી કરતો શ્રીનાથજી, આવું થઈ જાય ને. પણ એણે મને પૂછ્યું ત્યારે મેં જવાબ આપ્યો કે ભાઈ ભાગીદારમાં બંને અનુભવ તમારી વાત મેં શ્રીનાથજી સુધી પહોંચાડી દીધી કે આ ભગવતી કહી રહ્યા છે કે પ્રભુ તમારી સેવા રોજ કરે છે, તમે એને અનુભવ કેમ જતાવતા નથી. બહુ મજાની વાત છે, તમારે મને પૂછવાની છૂટ, તો મારો જવાબ સાંભળી લીધા પછી તો મેં એને કહ્યું કે શ્રીનાથજીને વાત કરી દીધી મેં, પણ શ્રીનાથજીનો જવાબ સાંભળવો તમારે? તો કે હા હા. તો કે સાંભળો, શ્રીનાથજી કહે છે કે બાબા બહુ સાચી વાત તમે કરી, તમે વલ્લભનું નામ લઈને તમે વલ્લભકુલના બાળકોએ એના માથે અમને હસતા બોલતા ખેલતા પધરાવ્યા છે, અમે તો એવા ને એવા છીએ, પણ એ એની ભગવદીતાનો, રસરૂપતાનો, વલ્લભીતાનો અનુભવ મને કરાવે તો અનુભવ કરાવવા માટે તો આવ્યો છું, એ નથી કરાવતો હું શું કરું? એ ખાલી ક્રિયા કરે છે, એ શરીરની ક્રિયા કરે છે, જીવથી પ્રાણથી આત્માથી મને મળે તો હું કરાવવા તૈયાર છું. શું લાગે છે? અનુભવ તો બંનેને થાય ને. ખાલી હસ્તમિલાપમાં ખાલી હાથ પકડે, પેલી ઘરવાળી કે આટલો તમારો ચાલતો હશે, આખો નાખો આપણો થઈ જાય. હસ્તમિલાપ તમે આટલું જ કર્યું છે, ટચિંગ ઓનલી ટચ કર્યું છે, ટચ મી ટચ મી, આવું ટચ મી ના ચાલે, આખો આખો ઘરવાળી આપણી થઈ જવી જોઈએ. આટલું થાય કેમ ચાલે? કોઈ થાય લગ્ન કોઈ કરાવે? પૂરા પૈસા પંડિતને ના આપીએ આપણે. આખો નાખો સમર્પણનો એક ભાવ છે, આ એક ટોકન છે કે લઈ જાઓ ભાઈ, બહુ થયું અમારે. અસર થઈ ને? તો વૈષ્ણવજનો અહીંયા જ્ઞાપિતા અખિલ મહાત્મ્ય કૃષ્ણ એવ ગતિમાં, આ રીતે કૃષ્ણ અખિલ મહાત્મ્યને આપણે સમજવાનું છે કે જે વ્રજમાં જેણે લીલા કરી છે, સારસ્વત કલ્પમાં જેણે લીલા કરી છે, જેણે ચોરાસી વૈષ્ણવ બસો બાવનના ઘરે લીલા કરી છે અનુભવ કરાવવાની, જે વલ્લભકુલે માથે સાતે ઘરોમાં બધા ઘરોમાં બિરાજીને અનુભવ કરાવી રહ્યો છે, જે ભાગવતમાં વર્ણિત છે એ જ ઠાકોરજી મારા ઘરે બિરાજે છે, એ નક્કી સંકલ્પ મનમાં કરો. જે જગતનો નાથ છે એ મારો નાથ બનીને, મારો પ્રીતમ બનીને, મારો પતિ બનીને મારા ઘરમાં પધાર્યો છે.
હું જ્યારે શરૂઆતમાં પ્રવાસ કરવા નીકળ્યો ત્યારે મને વાંચન ઓછું, એટલે એક બે દ્રષ્ટાંતો મને ખાલી યાદ, એના ઉપર હું મારી કથા ચલાવતો હોય. કથા એટલે પ્રવચન હો, પેલી કથા નહીં. તો મને પિસ્તાળીસ વર્ષ જૂનો એક પ્રસંગ યાદ આવી ગયો. હવે કહું, શીખો તમારો કંઈ જાદુ લાગે છે હો. હું કંઈ એવો લેસન વેસન નથી કરતો, પણ તમને જોઈને શીખવા અંદરથી બધું ઉર્મિઓ પ્રગટ થાય છે. પ્રેમનો પ્રતિકાર સિક્કો લાગ્યો તમારો, માનવું પડશે. તો રાસના પ્રસંગમાં જેમ ગોપીજનો અને ઠાકોરજી કહે છે દસ શ્લોકો વડે કે તમે ગ્રહણીઓ છો, પતિ, પુત્ર, સસરા, ગાયો, બાળકો, સંસાર બધું છે, તમારે આવી મધ્યરાત્રિએ આવી નિશામાં તમારે આવી રીતે સ્ત્રીઓ ના આવવું જોઈએ. આ બધું કહે કે કર્યા કરે છે. તો મહાપ્રભુજી આની અંદરની કારિકામાં કહે છે કે હવે મારા પુષ્ટિ માર્ગનો વિજય થવાનો છે. આ સાંભળી સાંભળીને ગોપીજનો અંદરથી તો દુઃખી દુઃખી થઈ ગયા. એક તો તમે બોલાવો છો, હવે કોઈ બી પતિ સવારે ફોન કરે ઓફિસમાંથી, તૈયાર રહેજે, સંજુ પિક્ચર આવી ગયું છે, બુકિંગ કરાવી લીધી છે, આપણે જવાનું છે, ને સાંજે કે ના ના મૂડ નથી, તો કેવું થાય? ઘરમાં સંજુ ઊભો થઈ જાય, થાય કે ના થાય બોલો? તો એવી રીતે ગોપીજનો અકળાઈ ગયા, બોલ્યા કંઈ નહીં બિચારા. પણ ગોપીજનોએ નક્કી કર્યું કે હવે આને પેલા બોલી લેવા દો, પછી એને જવાબ બરોબર આપણે આપીએ. તો ઠાકોરજી દસ શ્લોકો વડે આ લોકોને બધા મહાત્મ્ય સમજાયા. સ્ત્રી આવું કરવું જોઈએ, ગૃહિણીઓ આવું કરવું જોઈએ, એ તો અપરાધ લાગે, પાપ લાગે, ધર્મ ગૃહસ્થાશ્રમનો એ થઈ જાય, દોષ લાગે, પતિવ્રતામાં બાધ આવે. પછી ગોપીજનોથી રહેવાયું નહીં અને અગિયાર શ્લોકો વડે ગોપીજનોએ ઠાકોરજીને ઉત્તર આપ્યો છે કે ભગવાન તમે અત્યારે પ્રીતમ બનીને આવ્યા છો, ઉપદેશ આપવાનું કામ તમારું નથી, તમારું વેણુનાદ કરો ને રાસ કરો. અને ગોવિંદરાયજી સુરતવાળા, એના કળશ ભાગ એક બે ને ત્રણ ઘણા વર્ષ પહેલા વૈષ્ણવ સુરતથી વાણી, વૈષ્ણવ વાણી, હા વૈષ્ણવ વાણી નીકળતું હતું, એના ભેટ પુસ્તક તરીકે આવેલા. એમાં એક વચનામૃત મેં ગોવિંદ પ્રભુનું વાંચ્યું, એમાં કહે છે કે ગોપીજનો એમ કહે છે કે પ્રભુ તમે આચાર નથી, અત્યારે ભગવાન છો, પ્રીતમ બનીને આવ્યા છો, આ બધા પહેલા બોલાવવાના પછી ના પડવી આ સારું ના શોભે તમને. તમે જ્યારે વલ્લભ બનીને ભૂતલ ઉપર પ્રગટશો ત્યારે અમને ઉપદેશ આપજો, ત્યારે વૈષ્ણવ બનીને અમે આવીશું. આ ગોવિંદરાયજી સુરતવાળાના વચનામૃત છે. અત્યારે ઉપદેશ આપવાનું તમારે નહીં કામ, અત્યારે રાસ માટે રાસ માટે કન્યા છો, તમે આત્મ સ્વરૂપ છો, આ પરમાત્મા સ્વરૂપ, અમે જીવ સ્વરૂપ છીએ. જ્યારે આચાર સ્વરૂપે આપ ભૂતલ ઉપર પધારીને મુખારવિંદ સ્વરૂપ જ્યારે ઉપદેશ આપશો ત્યારે વૈષ્ણવ બનીને અમે આવીશું અને આપના વલ્લભનાથનો પાન અમે કરીશું, જે અત્યારે આપણે બધા કરી રહ્યા છીએ તેમ આ વલ્લભની વાણીનો પાન જ કરી રહ્યા છીએ ને આપણે.
તો વૈષ્ણવજનો, એ વખતે હું દ્રષ્ટાંત આવું આપતો હતો કે આમાંની એક ગોપીજન જે વધારે બોલકણી હતી એને ઠાકોરજીને પૂછ્યું, આ તો એક ખાલી કિંવદંતી છે, સત્ય નથી, પણ મજા આવી વાત છે કે ભગવાન અમારે એક પ્રશ્ન થયો છે. તો કે શું? તો કે માનો કે અમે ઘરમાં અમારા પતિની સેવા તમારા કયા પ્રમાણે કરીએ, બરાબર? હવે અમારો પતિ પરદેશ જાય, બરાબર? હા. આ જો ગોપીજનો ધીરે ધીરે ભગવાનને કેવા લપેટામાં લે છે. અને અમારો પતિ પરદેશ ગયો હોય તો અમે એની છબીની સેવા કરી શકીએ? કે હા, કેમ નહીં? તમારો પતિ પરદેશ ભલે ગયો હોય, એ ના હોય તો એની છબીની તમે સેવા કરો, પ્રાર્થના કરો, પતિના આયુષ માટે, પતિના સ્વાસ્થ્ય માટે, પતિના સૌજન્ય માટે, ધંધા વેપાર માટે જરૂર કરો. તો પછી પૂછ્યું કે એક કામ કરો મહારાજ, તમારી વાત સાચી, અમે માનો કે પતિની સેવા કરી રહી છે અને પતિના કપડાં અમે વસ્ત્ર અમે ઉતારીને સ્નાન કરવાની તૈયારી કરાવી રહ્યા છીએ, છબીના પતિના ચિત્રની વસ્ત્ર ઉતાર્યા અને હવે સ્નાન કરવાની તૈયારી કરી રહ્યા છીએ, એટલામાં દરવાજા ઉપર પતિ આવી ગયો, ટક ટક નોક નોક કરે છે. તો એ વખતે અમારે આ પતિની સેવા કરવી કે પેલાને ખોલવું? તો ભગવાન કહે છે શું વાત કરો છો, આ ચિત્રને પકડાય, મૂળને જ પકડાય ને, બસ આ મૂળ તમે છો. શું કહ્યું ગોપીજનોએ કે મૂળ તમે છો, આ છબીને કોણ પકડે હવે, એ સાક્ષાત તમારી સામે હોય તો. એટલે સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદ અક્ષરસ્ય ઉચ્યતે. વલ્લભ કોઈ દિવસ અસત્ય ન બોલે, સત્યપરાયણ વલ્લભ છે. તો અહીંયા અખિલ મહાત્મ્ય વલ્લભનું શું છે, ઠાકોરજીનું શું છે કે આખા વેદનો સાર. વેદમાં જેને પ્રમેય કહેવાય છે, એ પ્રમેય એટલે ફલ, એ ફલ કોણ? ઠાકોરજી.